નવા વર્ષના હા, એટલે ગલતી થઈ ગઈ, ગલતી છે મિસ્ટેક.
બધાને જય Shri Krishna, happy new year.
જો કે આપણી લાઈફમાં ગલતી કરવાનું છે મુહૂર્ત.
અત્યારે
તો નિકેશ પહેલાં વિચારી રહ્યા છે કે આસોપાલવનું તોરણ ક્યાં લગાવીશ, હે?
એટલે તમારા ચાચાને બનાવવાનું.
ચાચાને કયું મૂવી જોવા લઈ જાવ છો?
ચનિયા ટોળી રે.
હે એવરીવન, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના હેપી ન્યૂ યર તમને બધાને, અને નવા વર્ષમાં તમારા બધાના ફેમિલીને સુખ શાંતિ મળે અને હેપીનેસ મળે એવી મારા તરફથી પ્રાર્થના અને બ્લેસિંગ. સો ગાઈઝ, અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છે, જઈ રહ્યા છે દુકાને મુહૂર્ત કરવા માટે. અત્યારે મમ્મીએ બનાવ્યું છે દાળ ભાત શાક અને રોટલી. Hello mummy, good morning.
good Morning બધાને, જય Shri Krishna, happy new year.
નવા વર્ષના. આહા, શું બનાવ્યું છે જમવામાં?
જો ભાત, દાળ ભાત, શાક ને રોટલી. હવે કોઈ બીજું કઈ ખાવું હોય ગળપણ એ તો કહેજો.
ઓકે, દાળ ભાત શાક રોટલી. ઓકે, બાકી મોહનથાળ તો છે જ.
હા.
ઓકે ગાઈઝ, જો નિશિવને બતાવું. Hi Nishiv, happy new year. આહા, આમ કર દે બધાને, હાય કર દે. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના જય Shri Krishna. Hello, happy new year. નવા વર્ષના,
Hello, happy new year, જય શ્રી કૃષ્ણ બધાને નવા વર્ષના.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. જો ગાઈઝ, હું બોલું છું ક્યાં અને આજે તો બધું ગોળ ગોળ થાય.
કેમ, શું બોલે?
હું શું બોલી? હેપી ન્યૂ યર નવા વર્ષના.
હેપી ન્યુ યર નવા વર્ષના, જય શ્રી કૃષ્ણ નવા વર્ષના એમ હોય.
હા હા, એટલે ગલતી થઈ ગઈ, ગલતી છે મિસ્ટેક. જો કે આપણી લાઈફમાં ગલતી છે મિસ્ટેક થવામાં કંઈ નવાઈ તો છે જ નહીં.
થાય થાય, નવાઈ નથી. યસ,
ઓકે, સો નીકળીશું આપણે, ડાયરેક્ટ દુકાને પહોંચીશું. અને
ક્યારના મેડમ અમારા રેડી થતા હતા અને હજી સુધી રેડી નથી થયા મેડમને.
કઈ બી મેં 5 મિનિટમાં સાડી પહેરીશ. મમ્મી, સાચી વાત છે કે
હા, સાચી વાત
કોને લેટ થયું મમ્મી?
ખોટી વાત છે? કહી દો મમ્મી.
કહું. હા, સાચું કહું, તારે
હા, ક્યાં
હા, સાચું.
લેટ થયું છે અત્યારે તો.
લેટ થયું મારે?
છેલ્લે તો તું
એટલે પેલા કામવાળા માસી બિચારા પોતું કરતા હતા, ક્યાં હેરાન કરવું એમને યાર.
ચલો ચલો, એમનું કામ થઈ ગયું હતું ને તોય તમારું નહોતું થયું. તમે ખાલી શાંતિથી બસ એક્સેપ્ટ કરી
કશો વાંધો નહીં ભાઈ, મારી ગલતી હતી. ચલો ફટાફટ.
ચાલો, આજે
લેવાનું.
હા ચાલે ચાલે, ચલો ફટાફટ.
બધું ચાલે બે, ચાલે ચાલે, હું આવું છું જ.
ચલો ચલો મમ્મી, અમે જઈને આવીએ દુકાને. ચલો, તમે ના પાડીને પહેલા.
હા, મેં પેલા ના પાડી પણ તમે તરત આવવાનું કીધું ને એટલે આવું છું, નહીતર ના આવત.
ઓકે, ડન ડન. ચલો ગાઈસ, પહોંચી ગયા છે અમે લોકો શોપ ઉપર અને અત્યારે કરવાનું છે મુહૂર્ત. તો નિકેશ પહેલાં વિચારી રહ્યા છે કે આસોપાલવનું તોરણ ક્યાં લગાવીશ, હે ને? હું તમને કહું, આ જો શટલની પેલી બાજુમાં દેખો, એક પેલું છે ને દોરી, આ દોરી આની શટલની, એને બાંધી દો
ઓકે, એક અહીંયા ને એક આ સાઈડ, બરાબર.
એક અહીંયા.
ચાલો.
હા, એવી રીતે બાંધજો કે લસરી નીચે ના આવી જાય.
ના બકા, આપણું કામ કમ્પ્લીટ જ હોય.
હા, અને બહુ જ જોરદાર વાળું કમ્પ્લીટ.
ગાઈઝ જુઓ, ગાડીનું મુહૂર્ત છે કે અત્યારે થઈ રહ્યું છે. વાગવામાં કેટલા થયા છે ગાઈઝ? 3 વાગ્યા મને એવું લાગી રહ્યું છે. સૂર્યવંશી છે ને બધા?
યસ.
ઓકે ગાઈઝ, જોઈ લો. ચલો લગાવી દઈએ કે લગાવી દઉં?
લગાઈ દેશો તમે?
હાંજી, કેમ નહીં.
ઓકે મેડમ, આવી જાઓ.
હવે તું ગુલાબ છે ને નિકુ અહીંયા લગાવીને ફરા પ્લીઝ બનાવી છે ને
હા, તો તારે મારા ચાચાને એવું બનાવો છે?
ચાચાને એવું બનાવી દઈએ. ના આવે તમે તો મને અહીંયા લગાવી આલ.
ના ચાલે.
આમ કેમથી લગાવી આલ?
પિન લઈ જા.
ના, આ તારા પિન લગાવી દે.
અમે છે ને
આમ કેવી લાગીશ ગુલાબ લગાવેલી?
ગુલાબ જેવી, ગુલાબ જેવી.
આવશે તો
હા, એ જીવ.
આમ જોવા તો જાય, કેવી લાગુ છું, કેવી લાગુ છું?
મસ્ત.
એટલે મીન્સ નહીં સારું ના, એમ તો સારું લાગે છે, સારું લાગે છે.
સારું લાગે.
લગાવવા દે. જિંદગી પહેલી વખત આવું નવું કર્યું છે. ચલો
થોડોક લાનો ખાલી દોરો જોઈએ છે થોડો.
છાંટો છાંટો ગુલાબનો કોટો, એવું કંઈક આવે ને,
હા,
એવું કંઈક આવે છે, હવે ખબર નહીં. લોકો જેને ખબર હોય એ લોકો કોમેન્ટ કરીને મને કહેજો કે આમાં આ ટોનમાં કયું ગીત આવે છે. એ મારું ગુલાબ પડી ગયું. લ્યો, એસા કેસા ગુલાબ દિયા.
લ્યો કર્યું. એટલે ભાઈ, આવું કેવું ગુલાબ આપ્યું? બસ.
મેં થોડી આપ્યું, સત્યાએ આપ્યું.
તમે તો મને આપ્યું ને બુદ્ધિ વગરના હાવ.
હા, તો
સત્યાએ મને આપ્યું.
અને ભાઈએ તમને આપ્યું એમ.
એવું આવું જ છે કામકાજ. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:45 અને અમે લોકો બધા જ થઈ ગયા છે રેડી જવા માટે, મૂવી જોવા માટે. કયું મૂવી જોવા જઈએ છે તો હજુ ખબર નથી. કયું મૂવી જોવા લઈ જાઉં છો?
ચણિયા ટોળી રે, ચણિયા ટોળી,
હે ભાભી, ખબર છે તમને?
ના, બસ ભાઈના મોઢેથી સાંભળ્યું નામ.
ચણિયા ટોળી.
ચણિયા ટોળી છે. ગાઈઝ, અમે લોકો અત્યારે બધા ફરી ભેગા થઈ ગયા છે.
મોટું મૂવી જોવા જઈએ છીએ.
મોટું મૂવી જોવા જાઉં છો? ઓ બાપા, નિશુ શું થઈ ગયું તો હમણાં? બમ થઈ ગયો તો?
નિશુ, તાર કપડાં તો બતાય. આહા, તો ગાઈઝ, હું છે ને થંબનેલમાં સરસ મજાનો નિશુનો ફોટો રાખવાની છું. તમે લોકોએ કદાચ જોયો હોય તો કોમેન્ટ કરજો કે તમને લોકોને આ ફોટો કેવો લાગ્યો. અને ચંપલ વંપલ મસ્ત મજાના લીધા છે આપણે, બરાબર? ફોટામાં કદાચ તમે જોશો ને તો ફોટામાં મારા ચંપલ અલગ છે, કેમ કે મારી પાસે છે ને ડ્રેસ માટેના હતા જ નહીં. ડ્રેસ જો કે હું બહુ ઓછા પહેરું છું એટલે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રાજહંસ વસ્ત્રાલ. ત્યાંથી ભાભીને લોકો આવશે એટલે બધા સાથે ભેગા થઈશું અને મૂવી જોઈશું. કેવું છે એ પણ હું તમને કહીશ. ચણિયા ટોળી.
રિવ્યુ તો બહુ સરસ છે.
સરસ છે.
યસ.
ચલો જોઈએ.
કનુભાઈની અપરંપાર સતત અવિરત નિષ્ઠાએ અમારી જ નહીં, કનુભાઈ, અમારી જ નહીં, અમારી આવનારી પેઢીને પણ પ્રેરણા આપી છે.
સો ગાઈઝ, અમે લોકો મૂવી જોઈને આવી ગયા છે જમવા માટે. નિશુ, શું કરવા આયા? ગાઈઝ, જેને પણ ખબર પડી હોય એ લોકો કોમેન્ટ કરજો. બરાબર બરાબર ને નિશુ? એ બી જોયો નિશિવે. આ બી શું કરતો તો? મમ્મા ખાતો તો. નિશુ હવે શું કરશે? ઓકે, સો ગાઈઝ, અમે લોકો બધા બેસી ગયા છે અત્યારે જમવા માટે. જોઈ લો અમારો ક્રાઉડ. ગાઈઝ, કેમેરો છે ને મારો કારમાં જ રહી ગયો, એટલે મેં એવું વિચાર્યું કે ફોનમાં જ કન્ટિન્યુ કરી દઉં. અને અહીંયા જુઓ, હેલો. બહુ ટાઈમ પછી હું ફોનમાં વ્લોગ લઉં છું ને, એટલે મેં બધાને હાઈ કરવાનું કીધું, બધા કન્ફ્યુઝ થઈ ગયા ગાઈઝ. <laughs> ચલો ફટાફટ જમી લઈએ. નિશુ, શું ખાવાનું તારે? પાપડ, મસાલા પાપડ, ટામેટું, સૂપ બધું ખાશે હે ને? નહીં? Please please. Guys, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને જમીને થઈ ગયા હતા ફ્રી. ઘરે આવીને થોડી ઘણી વાતો કરી, પછી નિશિવને કપડાં વપડા ચેન્જ કરાવીને એને જસ્ટ નીચે સોડાવી રહ્યા છે. મેં પણ કપડાં ચેન્જ કરી લીધા છે. કાલે ફરી મળવાનો પ્લાન છે અમારા લોકોનું. 50% જેવું ફાઇનલ ના ફાઇનલ જેવું છે, બટ જોઈએ છે કેવી મજા આવે છે. અને ચણિયા ટોળી મૂવી ગજબ મૂવી છે ભાઈ. જો ના જોયું હોય ને તો જરૂરથી એકવાર જોવા જજો, બહુ જ મજા આવશે. અને આ કહેવાય ને મારા 100% જેન્યુઅન રિવ્યૂ આપી રહી છું. બહુ જ સરસ એટલે બહુ જ સરસ મૂવી છે. સ્ટોરી વાઇઝ બહુ મસ્ત છે, કોમેડી પણ બહુ મસ્ત છે, એક્ટિંગ પણ મસ્ત છે બધાની. અને જે રીતે એ લોકોએ સ્ટોરીને મતલબ છેકથી છેક પકડી રાખી છે ને, બહુ ગજબ છે અને બહુ જ સરસ લાગ્યું અમને લોકોને મૂવી. તમે લોકોએ પણ જોયું કે નહીં, જરૂરથી કોમેન્ટ કરજો. અને ગુજરાતી મૂવી છે તો હું તો એમ કહીશ કે ચોક્કસથી એક વખત જોવા જવાય જ. અને બીજી એક વસ્તુ કે નવું વર્ષ બહુ સારી રીતે શરૂ થયું છે, એવી જ રીતે પૂર્ણ થાય અને તમારા બધાનું નવું વર્ષ બહુ જ સારું રહે. તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું અને સાથે સાથે 200K જલ્દી થઈ જાય એની હું પ્રે કરું છું. મારી સાથે સાથે તમે બધા પ્રે પણ કરજો અને સપોર્ટ પણ કરજો. સો મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.